નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજનો વિષય ટેટ 1ના ઉમેદવારો માટે મહત્ત્વનો છે મિત્રો, ખાસ કરીને તેઓ માટે જેઓ બોર્ડર લાઇન એટલે કે લાઇન માર્કર પર અટકી ગયા છે. હવે મિત્રો, ટેટ 1નું માર્ગદર્શન તમને આ વિડીયોમાં સંપૂર્ણપણે આપવામાં આવશે મિત્રો. તો રિઝલ્ટ અપડેટ છે તે સરળ શબ્દોમાં આપણે સમજીએ. ધોરણ 1થી 5 માટેની શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે ટેટ 1નું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. ઘણા ઉમેદવારોના માર્ક્સ 77, 78, 79 જેવી બોર્ડર લાઇન પર દોડેલા છે, જેમાં 78 ને 79 ઉપર રાઉન્ડ કરવામાં આવેલો છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે સત્ય એ છે મિત્રો કે આ માર્ક્સ પર હાલ કોઈ સત્તાવાર વધારાની પ્રક્રિયા કે ફેરફાર જાહેર થયો નથી. એટલે મિત્રો, આ વાત તમારે ખાસ ધ્યાન રાખવાની છે. કોર્ટ કેસ, એમાં હકીકત શું છે મિત્રો? તો સોશિયલ મીડિયા, હવે સોશિયલ મીડિયા છે એના પર ઘણી ચર્ચાઓ થઈ ચૂકી છે અને ચર્ચાઓ ચાલે છે, પણ હાલ સુધી હાઈકોર્ટ તરફથી કોઈ સ્પષ્ટ અથવા તો સત્તાવાર એટલે કે ઓફિશિયલ અપડેટ જાહેર થયો નથી. જ્યાં સુધી અધિકૃત નોટિસ ન આવે ત્યાં સુધી માત્ર ચર્ચા પર આધાર રાખવો યોગ્ય નથી. આ મિત્રો તમારે નોટ કરવાનું છે. હવે મિત્રો, ફાળો ચંદા અંગેની ચેતવણી. હવે કેટલાક સ્થળે કોર્ટ કેસના નામે ફાળો ઉઘરાવવાની વાતો સામે આવી છે, જે વોટ્સઅપ ગ્રુપો બનાવી અને ફાળો ઉઘરાવવાની વાતો કરે છે. તો મિત્રો સાવધાન, આ બાબતથી હું તમને ચેતવું છું કે કોઈ પણ પ્રકારનો ફાળો આપતા પહેલાં સત્તાવાર માહિતી ચકાસવી અત્યંત જરૂરી હોય છે. કેમ કે તમે ફાળો આપ્યો હોય કેસના નામે અને પૈસા વપરાઈ જાય બીજા નામે. હવે અમે ફાળો માંગતા નથી અને ન જ કોઈને આપવા પ્રોત્સાહિત કરીએ છીએ. આ તમારે મિત્રો ધ્યાન રાખવાનું છે. આગળ શું કરવું? તો માત્ર કોર્ટ કેસની રાહ જોતા બેસી રહેવાનું નથી, યોગ્ય નથી તમારા માટે. નવો લક્ષ્યાંક શું છે? તો મિત્રો, વિદ્યા સહાયક ઓબ્લિક શિક્ષક ભરતી 2026 તમે જોઈ શકો છો દૂરબીનમાં મોટા પાયે જાહેરાત આવવાની પૂરેપૂરી શક્યતા દર્શાવે છે. એટલે તે હવેથી લક્ષ્ય મિશન 2026 પર કેન્દ્રિત કરવાનું છે મિત્રો. એક્શન પ્લાન શું છે? તો આજથી મિત્રો તમે તૈયારી શરૂ કરો. જેમાં સિલેબસની વાત કરીએ તો નવી ભરતી માટે સિલેબસ મુજબનું વાંચન કરવું યોગ્ય રહેશે. વિશ્લેષણનું જોઈએ તો જૂના પ્રશ્નપત્રોનું એનાલિસિસ એટલે કે તમારે વિશ્લેષણ કરવાનું છે. પુનરાવર્તન, હવે નિયમિત રિવિઝન તમારે કરવાનું છે, જે એક્શન પ્લાન તમે કર્યો છે તે પ્રમાણે. અપડેટની વાત કરીએ મિત્રો તો સત્તાવાર નોટિફિકેશન પર નજર રાખવાની છે. કોઈની અફવામાં કે કોઈની માહિતીમાં આવી જવાનું નથી, ઓનલાઈન સોશિયલ મીડિયામાં ખાસ કરીને. હવે મિત્રો, આગળ કોઈ નવી અને અધિકૃત માહિતી અમને મળશે તો અમે ચોક્કસ તમારા સુધી શેર કરીશું. ત્યાં સુધી તૈયારી ચાલુ રાખો, આ જ સાચો રસ્તો છે. જો મિત્રો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને શેર કરો. Naukri Guruji યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને ટેટ ભરતીની જે તૈયારી કરતા છે તે ઉમેદવારોને આ હકીકત જે વિડીયોમાં આપેલી છે તે શેર કરો, જેથી કરીને યોગ્ય માર્ગદર્શન ત્યાં સુધી પહોંચી જાય. જય હિન્દ, વંદે માતરમ.